આપણા મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તમે જોઈ શકો છો આ ગાંધી મંદિર છે. પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિર જઈશું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, ટ્રાફિક પણ જોઈ શકો, ગાંધી મંદિર કેટલું ટ્રાફિક છે તે.
બંધન હુત નિશી ચણ જાય કૌતુક લાગી સભા કૌતુક લાગી સભા.
તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન
નયનો વાળી શ્રી કપિયો દસ મોક્ષ ભા
મંદિર પર જોઈ શકાય છે, સુંદર મજાના લાગી રહ્યું છે મિત્રો. તો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
દોરે
જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થાય છે. સવારે સાત ને વીસ તો સાત ને ત્રીસ અને સાંજે સાડા આઠ લાઈવ દર્શન થાય છે. આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન ગાંધી મંદિરના મુકેશભાઈ વનસિયા, મુકેશભાઈ રાતડિયા, બંને ભાઈઓને બાપા સીતારામભાઈ. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. કાંતિલાલ પટેલ બાપા સીતારામભાઈ, ભરતભાઈ ડાભી બાપા સીતારામભાઈ, ભાવના પરમાર જય જય શ્રીરામ, ધામેલિયા શરદભાઈ બાપાની મોજ બાપા સીતારામભાઈ. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન. મંજુબેન ગોહિલ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો મિત્રો, ખૂબ જ સુંદર મજાના લાગી રહ્યું છે. સામે આ બાપાનો ધૂનો છે, તેને પણ શણગારી રહ્યા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આગળ જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આગળ જઈને બાપાના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર. અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવશું. તો સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો. બાપાની સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન બાપાના.
કામિનીબેન જય શ્રી બાપા સીતારામભાઈ, રાઠોડ ઉદયભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. માધવ સોહાન બાપા સીતારામભાઈ. અહીંથી બાપાનું મંદિર પણ જોઈ શકો કે મંદિર સુંદર મજાના લાગી રહ્યું છે. બાપાની ધજાના પણ સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન બાપાની ધજાના સુંદર મજાના. તો સમાધિ મંદિર આવી ગયા છે. ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના લાઈવ દર્શન થઈ શકે. ચાલો ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. સામે ધ્યાન મંદિર છે મિત્રો, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું નજીકથી. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ. આ બાજુ જોઈ શકો મંદિર સુંદર મજાના લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર.
રામ કરતો
જય. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈ, ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ઘનશ્યામભાઈ બાપા સીતારામ વાવડિયા.
બલ જ્ઞાન
તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈ, ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો બાપ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો બાપાના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. રંજીત છે જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ અંજારથી લાઈવમાં જોડાય. જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ. મેયર જયદીપભાઈ બાવાળાથી લાઈવમાં જોડાઈ જાય છે. બાપા સીતારામ સેવક બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન.
વડવા મિત્રો ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના વડની અંદર જોઈ શકો છો. અને જે મિત્રો નવા છે એમને ફરી એકવાર જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન
કેમાં લાઈવ છે? યુટ્યુબ છે?
માણસુરભાઈ બાબસ્તરામભાઈ, પ્રકાશભાઈ બાબસ્તરામ. તો ફરી નવા મિત્રો છે એમને જણાવી દેવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન
લાઈવ દર્શન કરાવે. હાલો.
સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. પ્રકાશભાઈ અસુરા બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો અહીંથી ધીમે ધીમે મિત્રો આપણે ગાંધી મંદિરે જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવશું. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. તો અત્યારે આપણે ફરી ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે કે. તો ગાંધી મંદિરમાં લાઈન છે સુંદર મજાના. તો આ છે ગાંધી મંદિર. સામતભાઈ બાપસ્તરામભાઈ લાઈક સાથે ખૂબ ખૂબ આભાર. અને ફરી નવા મિત્રોને જણાવી દેવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે સાત ને વીસ સાત ને ત્રીસે અને સાંજે સાડા આઠે આઠ ને વીસે લાઈવ કરીએ છીએ. તો આજના લાઈવ દર્શન. ચાલો બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બને રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનો ટ્રાફિક પણ. આહિર શિવાની બાપા સીતારામ અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આજની લાઈવ સુધી રાખશું. આપનો દિવસ શુભ રહે.
અને ફરી પાછા સાંજે આપણે લાઈવમાં મળશું મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજની લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. અને મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સવારે સાત ને વીસે તો સાત ને ત્રીસે અને સાંજે આઠ ને વીસે તો આઠ ને ત્રીસે. તો આજની લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.